ઉભો રહે, ચશ્મા પહેરવા જ બંધ કરી દે.
ના ના, યાર, ભાઈબંધ સર્વે કરે છે. આઈફોન તારો પણ છે હો, પણ આમ.
ઈ તો ભાઈ મારા અત્યારે યુ બરોબર છે ઈ.
જાદવ છે, જાદવ ગાડી હાંકે છે. ડાયરો ડાયરો આપણા વ્લોગમાં. આપણે હવે જવાનું ત્યાં જઈને
ગાડી એ જો.
આમ છે.
હે દાદા. આ ભાઈ અકાળા. ઓલો મેડિકલ ક્યાં આવે છે?
મિત્રો, આપણે આવી ગયા છે અકાળા, જોઈ શકો છો.
ઉભો રહે, ચશ્મા પહેરવા જ બંધ કરી દે.
ના ના યાર, રેડી છે.
તો લે પહેર લેવાય.
ભાઈબંધ સર્વે કરે છે. જાદવ પણ આવ્યો છે, જો જાદવ હોય ત્યાં અમને સર્વે કરશે.
આપણો જ છે.
તારો છે?
હા, આ ગામ જ આપણું, આપણે અહીંયા કામ કર્યું ને ત્યાં.
આગળ હાલતો થા.
એમાં ભાઈબંધ સર્વે કરે છે, એ બતાવ્યું તમને, અહીં વી આવો અહીંયા. તો કે છે.
જોવો મિત્રો, જાદવભાઈ બેઠા છે.
હે? તો ભલે, નકર કે છે હો પાછો.
ક્યાં જવું છે તારે?
ઓલો ભાઈ, મારો ભાઈ જાય છે. ના, હવે હારે જવું પડે ને.
શું લેવા?
સર્વે કરવા અમે અહીંયા આવ્યા છીએ, થોડો કાંઈ રખડવા આવ્યા છીએ, કામ ધંધો કરવાનો.
કયા ગામ આવ્યા છો?
આ ગામ છે, ભૂલાઈ ગયું, નામ જ નથી યાદ રહેતું. એટલે રખડવી જ એટલા ગામ, એટલે નામ ન યાદ રહે. હું જયદીપભાઈ.
હા, શી વાત છે. અકાળા.
અકાળા આપણે ઓલી કેવી હવેલી કેવાય?
હેતની.
હેતની હવેલી. આપણે બપોરે હમણાં જવાનું છે ફોટા પાડવા. તમે ત્યાં નિરાંતે.
ઈ દુધાળા એ દુધાળા આવ્યો.
આપણે રખડવાનું છે. આપણે રખડવાનું છે, એને કામે કરવાનું છે ને મોજે શોખ બધું પૂરું કરવાનું છે. આપણે મોજ શોખે પૂરા કરવાના હારવાર. કામનું કામ થાય, રખડવાનું રખડવાનું થાય, બધું કામ આપણે કરવાનું.
પછી હેતની હવેલી દુધાળા આવ્યા.
આપણે ના ફોટા પાડવા જવાનું, ભલે ને દુધાળા આવી.
વાંધો નહીં. આઈફોન તારો પણ છે હો, પણ આમ.
ઈ તો ભાઈ મારા અત્યારે યુ બરોબર છે, એ ફોન ને તો મારે રાખવો જ પડે ને.
આ લે.
ડિમાન્ડ કેવડી છે અત્યારે? આમાં ફોટા પાડે ને મારી વાંહે દસ દસ ઈ ફોન કરે.
હમ હું
ફોટા નાખો, ફોટા નાખો ભાઈ, હમણાં નાખું, હમણાં નાખું, રોલે રોલ કરવાનું. બહુ લબડા હોય ને તો કહેવાનું હમણાં નાખું, હમણાં નાખું, હમણાં નાખું, એમ કે ચાર્જિંગ નહીં, એટલે ફોન કર્યા જ કરે. આપણે હું ફોન કોક ને એમ થાય કે બહુ હવાલા પતાવતા હોય.
ગાડી તારી છે?
ગાડી આપણી છે, પાછળ બત્તીમાં જોઈ જવો તો આ બત્તીમાં આપણે જોઈ જવો.
જાદવ 302 હો. ઓહો હો, ગાડી નંબર જાદવ 302.
જોઈજો આપણે. 3118 GJ 5.
3118. ઓહો હોય, પણ તારી ગાડી એ આઈફોન રોલા સોલા છે હો તારે તો.
મારા કઈ આગળ લોગમાં કેવું નથી, નકર હું તને બતાવત બધું.
જોવો મિત્રો, જાદવ વાયલો જાય છે.
ક્યાં આવ્યો?
ઓ હાલો.
તો જાતો ખરા હવે.
હવે હું જાય, નકર આઈને કરકવાનું થાત. જો એવું પાછું આવવાનું થાય. જો ખિસકોલી ગયો.
જો.
એ તું ના ક્યાં જાસ? હોય હો, મારી ગાડી પાસે વહી ગઈ મારી દીકરી. આપણે છે ને આખો દિવસ રખડવાનું છે, કાંઈ કામ નહીં કરવાનું. હળીને એક કટકો આમ કરીને આમ ભાંગવાનું નહીં, ગાડી લઈને જ રખડવાનું આપણે. અને આપણે આ ભાઈબંધ છે એ સર્વે કર્યા રાખે, આપણને ઠાકે આપણે નકર એ કર્યા જ કરે. એ ભાઈબંધ માણા જેવા છે અમારે. ના, આપણે લોગ અત્યારે ચાલુ છે એટલે એ નો.
તો ફાઇનલી મિત્રો, આપણે બીજા દિવસે વાડીએ પૂગી ગયા છે. જોઈ શકો, કાલે બ્લોગ આપણે કન્ટિન્યુ કર્યો નતો. આપણી વાડી છે, જો મિત્રો. અને આપણે ગાને પાડીને એને અહીંયા બાંધી દીધા છે બહાર વાસ, અહીંયા બાવળે, જોઈ શકો છો તમે. અને આ ટ્રેક્ટર પડ્યું છે, આ ટ્રેક્ટર હાંકવાનું છે આપણે અહીંયા. તો વ્લોગમાં બનાવી લો ડાયરેક્ટ. તો ફાઇનલી મિત્રો, આપણે થોડુંક દાંતી મારી દીધું છે અહીંયા, જોઈ શકો છો તમે. અહીંયા આપણે ખડ વાવેલું હતું, વાઢ્યું, કાઢી નાખ્યું છે અને આપણી ગાડી સામે પડી છે, એટલે આમ દાંતી મારી દીધું છે મિત્રો. મિત્રો, આપણે માંડવી પણ કાઢી નાખી હતી 2-3 દી પહેલાં, સુકાઈ ગઈ છે હોય જો પાથરા કરી નાખ્યા હતા અને અત્યારે સુકાઈ ગઈ છે. હવે હલર આવે ટ્રેક્ટર એટલે તે કાઢવાની થાય તો એ તમને બતાવીશ વ્લોગમાં. આટલી માંડવી હતી આપણી.